Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ફનરંગ ન્યૂઝ એટલે કે મેહુલ વ્યાસ અને રવિ બારોટ વતી આપ સૌને હેપી ન્યૂ યર. જાપાનમાં સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ, સુનામીનું એલર્ટ, કાટમાળ નીચે અનેક લોકો દટાયા. ડેનમાર્કની મહારાણી માર્ગ્રેટ ટુએ પદ છોડવાની જાહેરાત કરી, હવે પુત્ર ફ્રેડરિકને રાજગાદી સોંપશે. હમાસે એક મહિનો યુદ્ધ વિરામ માંગ્યો, બદલામાં બંધકોને છોડવા તૈયાર. સાઉથ કોરિયા કિમ જોંગની હત્યા કરવાનો કારસો ઘડી રહી હોવાનો અમેરિકન અખબારનો દાવો. રાજસ્થાનમાં મોબાઈલ પર ખતરનાક ગેમ રમતા યુવાને માતા પિતા અને બહેનને કુહાડીથી રહેસી નાખ્યા. બ્લેક હોલ અને ન્યુટ્રોન સ્ટાર્સના રહસ્ય જાણવા ઇસરોએ લોન્ચ કર્યું એક્સપીઓ સેટ. શ્રીનગરના લાલ ચોકમાં પહેલીવાર નવા વર્ષની ઉજવણી માટે જાહેરમાં મ્યુઝિકલ પાર્ટીનું આયોજન થયું. યુપીના સીએમ યોગીએ કહ્યું, બાવીસ જાન્યુઆરી પછી અયોધ્યા જઈને જોજો, ત્રેતા યુગ યાદ આવી જશે. ahmedabadના કાલુપુર રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેને ઉતરવા જતા પગ લપસવાથી યુવતી ટ્રેન સાથે ઢસડાઈ, દરવાજે ઉભેલા શખ્સે જીવ બચાવ્યો. suratની બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોએ હડતાલ પાડતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. vadodara પાસે મંજુસરમાં આવેલી ખાનગી કંપનીના કર્મચારીનું ગ્રાઇન્ડરથી ગળું કપાતા મોત. gandhinagar ગિફ્ટ સિટીમાં ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ યોજાય તેવી પૂરી શક્યતાઓ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.